એ તો માતાજી છે.
તે ઉપર જ ચડી ગયા ને એની ભૂમિકા એના બાપની હે. એની ભૂમિકામાં કોણ સુખી મને બતાય?
કોઈ નહીં, કોઈ નહીં, બધાને વખો.
બધાને વખો હે ને.
અને ભોમકાનું હોય તો વારીને મોકલો જાય ખરો.
ના ના,
હા,
એ દેવ દેવ ને દેવ, માતા માતા ને માતા, ભગવાનના ઘર સુધી.
દેવ હોય.
સાચું.
હે મારો ભગવાન અઢી બનાવે.
ચાલો કિશોરભાઈ.
વધાવો દે.
વેણ.
છે અઢી.
આજે અઢી બનાવીએ છે આને. અને મારો રામ લઈને હેડે શું. હા, નામનો માતાનો રામ ભેગો થયો ને ભૂમકાવાળીનો રામ ભેગો થયો ને તો પંચાયત કરાય, ન કરાય નહીં.
નહીં,
પણ આ 6 પડ્યા હશે અને 11 કરવા હશે, પણ 9 બની ગયા. આ હા હાથ લઈને બેસી ગયો
હા દાદા, 13 થી હો.
કે હાથ બના અને મારા ભગવાને 13 બનાયા અને 17 ના થાય. 13 હ 4 નહીં. કેટલા હ?
આરી 13.
તો 19 કોણ મેલ?
હા હા, મૂકે બે મૂકે.
કેવું પડે ને, 19 ગો તો મેળવી ને.
હા, એવું
એ મારું સારું બોલ
છે.
પાછળ રામ
પાંચમું
માતા આવે કોઈ ગાંડી મેલડી પોતે લે. એ ગાંડા બતાવણીમાં બીજું બોલવું નહીં લે, ભગવાનના ઘર સુધી
જય હો, જય હો.
સાચું સાચું.
કોક બતાઈ ગયું પણ કોઈને ગણગાર્યું.
નહીં, અમને ઘણો ભુવાજી પરસો આલે પણ અમે માનતા નથી. પરસો એટલે અમારે છોડીને કે આ મકાન મારું હે કે તું ગમે એમ દબાણ કરીશ તો નહીં તને રહેવા દઉં. ઉપરલા માળે કે હું તું જઈ તો ના છોડું.
હાચું હાચું.
રૂબરૂ ભાઈને વાત કરી કે હું ગાંડી મેલડી લ્યા, ભૂમકા મારા બાપની લ્યા.
સાચું સાચું,
શું બોલું?
ખરી વાત છે.
બોકડો લઈને આવેલી હ સમય જોકડીએ લ્યા.
હા, સાચી વાત હે, સાચી વાત હે,
પણ આ ગાંડા પારખતા નહીં કે આવી ગાંડા જેવી મેલડી છે. અને જો એના પાલનમાં થઈ ગયા હોત ને તો અત્યારે વર્તા પાણી હોત.
સાચી વાત છે.
એટલે આ દખાનું શું કરશું હવે?
હવે માતાજી કે
બિહારવાન થાય.
બિહારી દેવાના,
શું બોલું? સ્વભાવ વાળો, પંચ વાળો, ભૂમકાનું દેરો.
બિહારી દેવાના.
કોઈ ભૂવો એવો હેલમી હોય ને, એવો પાવર વાળો હોય ને કે આ માતાનું કાઢી મેલું તો સપના જોવાના.
ના, નહીં જાય એવું
દેવ જાય
નહીં.
નહીં.
પલિત હોય તો એનો રસ્તો જાય. દેવ પિતૃ ખહ નહીં.
નહીં, અમને ઠેઠ જગાડવાય પણ અમે કઈ એનું કઈ હારી નહીં.
આ ચોક પાડી વાત. ન કાટલે ગજે પહોંચત જ નહીં.
કે મને કે હેડ હું કંકુના પગલા પાડું કે મારા તારા ઘરની અંદર વાહ વાહ હેડ મારી
લ્યો લો, આને કેવું પ્રમાણ?
હાથી.
બોલો.
પ્રમાણ આપવાનું
એક બાર.
પાઈએ જડી
તો આને કેવું કરવાનું?
નિશાન તો બહુ આલ્યા માતા તું એ.
શું માતા આવ્યું તો પછી શું કરે?
તો તમે નિશાન
અને આપણે
તમને રોમ રોમ દાડે
આવ્યું તો તમે એમ
આવી ખબર હોય આપણા
ઉઠાડવા આવે કે બટા જાગ લે આ ઢગલો રૂપિયાનો.
નહીં ઠેલો, ઢગલો ને ઠેલો, ઠેલો.
અમારા શું હે, અમારે હું ખેતરમાં મકાન બનાવ્યું હે, એની જોડે અમારે પેલા દારૂ પીતા એક ભુવા મેરડીના, એમને અહીંયા કે નાખી દીધી.
બાબા ઠંડા ઠંડા કુલકુલ લગાવો.
એટલે અમારા મન કે એ હશે એ મેલડી તો અમે બેહારે, એ મેલડી અમે મઠમાં બેહાર દીધા. એટલે આપણા મન કોઈ હે. અને આ છોકરું તો મકાન ચાલુ હતું ને બાયણમ કોઈ ના હોવા દે, મારી સાથે ઉપર કાયમ ચડી જાય ગોગામાં.
એ ગોગો આવતો તો કારી નાગણી આવતી હતી, એ પારખી હે?
હા, નાગણી આવી.
શું બોલું કે હવા વેતની થઈને હું હરી
હા,
હા, 3 વાગે ને એટલે નાગ મારા ઘરની કોરોમોર આવે.
પડતી લ્યા,
અમે ઘરમાં જ બેઠા હોય તો કશું નહીં, કોરોમોર ફૂલ જાય.
અને આમને નાગ જ દેખાય.
નાગ એટલે જબરજસ્ત.
પણ દાદા અમારી વસ્તી પછી આવી માને નહીં, ઘા વાગે તને માને.
વાત સાચી હે મુનાભાઈ.
પાટલો ઓલો જાય ને રૂબરૂ કે તો મારે શું કરવાનું?
હે મારો ભગવાન
હે હા, આમાં મારી નાખે.
કે બાવારો પંચવારો આજે એટલું બોલું છું,
મારી વાત કર, મારે નહીં કરવાનું ધામધૂમ.
હા,
એ તારા એક કરામાં દબાણી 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 ભગવાનના ઘર સુધી.
સાચી વાત.
શું બોલું?
એ કરે
એક કરોમાં દબાણી હારી એટલે ગાંડી થઈ.
એમ કોનું
તારા દેરાને હલવા નહીં. આને શું કરશું હવે?
હવે એ માં કેમ કરવાનું હે આપણે. અને અમારા છોકરા બે અને અમારો પરિવાર સુખી કરે અને અમને આગળ લાવે એમ ના બે.
દાદા કગરો બધું સારું થઈ ગયા હતા.
હા, એ જ ને.
કે હવે માગલે પ્રમાણ ને પછી આની વાતો, બરાબર ને? પંચવારો પ્રમાણ વગર તો આને બિહારાય નહીં.
ઘરમાં પેલો અમારો તો કકરાટ જ ફૂટે અને અમારો જે કામ ચાલુ હે
એ પ્રમાણ ના કહેવાય.
એ પ્રમાણ ના કહેવાય.
પ્રમાણ ના કહેવાય.
પ્રમાણ કીને કહેવાય?
આને હું તો
માગો સારું,
રસ્તો કઈ
અભી હાલા તો ચાલી પડશે કે પ્રમાણ તું કકરાટ નું બોલ,
માગી લો તમે, પ્રમાણ માગી લો રે ભાઈ.
પ્રમાણ માગો કેવું મગાય?
આ પ્રમાણ કહેવાય
પ્રમાણ કેવું મગાય કે કોઈ છોકરો ન હોય, કોઈને ખેતર હલવાનું હોય, જે વસ્તુ અશક્ય છે, કહેવાનો મતલબ.
હા
તમે એની વાયમાંથી મને થાકી ગયો હોય એને મેળવવા માટે મહેનત કરાય.
હા, અને એનું પાર પાડી દે તો આ
તો દેવને પારખાય કે આ દેવ આર્યો
હા હા,
સાચું એમ.
લ્યા.
આકરા માકરું કામ હોપાય.
આકરા આકરું સોંપાય એમ,
અને આ તો પારખું દેવ બિહારવાનું હ, રમત વાત નહીં.
હા, તમને વાંધા કઈ ના છે, વાંધા કાંઠે.
અને 100% પૂરું કરે એમ ગેરંટી.
હા, માગી.
માગી લીધું તારા મનમાં?
હા, મનમાં નહીં, બહાર જ એમને એક ગોગો આવતો કાયમ માયા માયા જગાડવા આવતો હતો, એટલે એ ના માને તો આ ચોક કરવા જરૂરી છે.
માયા ના મળે.
હે, નકર ગોગો કાયમ આવે.
એનો ટાઈમ જતો રહ્યો.
શું બોલો? તો બસ થી આમાં દેરાન
હા
તાણે જતા રહ્યો તો મળી
બિહારવા કે માયા
હા,
જાત કોઈ કીધા વગર.
હાલ એટલે હું બિહાર દઉં. હું ચોક પાડીને વાત માંડું કે ધણી એ તો એને એટલી, પણ મેં આ બે કુંવાસી બેઠી એ તારા પડખે બેઠી ને,
નકર આપણે કહેવું જરૂરી અને ચોક ના લ્યો, અમારે એક આટલો વાગે કમ્પ્લીટ થઈ જાય એટલે રેડી
લ્યો ભાઈ,
હું એને પ્યાલા જ આમ જોઈને હું બોલ્યો.
કે માતાજી અમને ઘણું આલ્યું અને અમે ગમે ત્યાં જઈએ તો અમારું કામ ના રચે. આ બે એને બે છોકરીઓ હોય, અત્યારે આ થોડોક પી જતો હતો એટલે વહુ રીસડે બેઠી એટલે ભુવાજીના નજરમાં આવી ગયો.
એ તો ચાંદનું આ નજરમાં આવી જાય, જુઓ ને ખબર પડી જાય.
હવે આપણે નાની નાની છોકરી હોય ને અત્યારે રચડે એટલે ગમે નહીં છોડી
મેં તને પેલા કીધું ને કે ના કીધું?
કીધું. અને એના બે ભાઈનો મેર નહીં આવતો
પણ મને મેલડી આડી આવી ને એટલે મેં તારી વાત મેલી પડતી અને હું મેલડી સામો તો વળી ગયો.
કશું હારે નહીં આવવાની મોજ જ હારે આવવાની આ મોજ.
અને બે ભાઈને આમ નહીં રાગ હરખો નહીં આવતો.
હા.
જો હવે સુધરવું પડે.
તારા જ પ્રમાણ ને પછી વાહીન વાત ના કાઢતા. સભાવાળો પંચવાળો આજ પંચ માગવા આ મેલડી બોલે કે માગે એ પૂરું કરી દઉં.
સારું માગો ને, માગતા નહીં આવડતું.
ચોક પાડીને વાત માંડું
હા ભાઈ, તમે બીજું માગવું હોય તો કહેજો ભાઈ.
કે આને દારૂ નો બી હાલ બંધ કરાવી દઈશ.
હા,
સુગંધ જેમ કેમ
બરાબર?
બે કામ થઈ જાય એટલે કમ્પ્લીટ. છોકરો સુધરે ને પૈસા લેવાના એમને જોડે એ મળે.
ચાનું
હા, એમ તાણ એમ માગો.
બસ આમને કહીએ 25 વખત તાણ તો એક વખત
એવું માગો. હશે તો દાદા આવે.
કાઢ મેલડી તું આ બે ટાંપા કરીને આય એટલે તું કે થડ તારું,
હશે દાદા.
બરાબર,
બસ.
તું દિવાલ કે પાડ નાખવાની, ધણી પાડવી પડશે. ચોક પાડીને કહું
હા
પાડી દેવાની કે તો રસ્તો જ છોડી દેવાનો અહીં.
સભાવાળો સાંભળી લેજો, બરાબર બાબુ?
હા,
હા, એ તો સાચું જ છે ને.
અને એ દિવાલમાં ગોખલો માગે તો ગોખલો હાલવાનો,
ગોખલો હાલ દેવાનો, ખરી વાત.
પાડી દો ભાઈ.
અને એમ કે આટલું કાઢી જ નાખ તો કાઢવું પડે પડે ને પડે.
પડે પડે ને પડે. વીરભાઈ બરાબર હે ને?
પણ આજ મારો ભગવાન આજ રામ ભેગી થઈ જાય કે જા આટલા મહિનામાં આટલું કા બે કાર્ય પૂરા કરીને આવો, પછી આનો માર્ગ, પછી આ કેમ ઉભું રહેવું પડે.
બરાબર.
હવે પાયલ્યું ભેગી નહીં કરું. ચોક પાડીને ઘડીએ ઘડીએ મારે એને હપાડું ના હોપાય ને.
હાલો,
પાંદડાની છે.
નકર એની બોતર ભરી રહી હોય.
હા ભાઈ, હા, હજુ મારી શિકોતર રામ પકડીને આવે
જય હો, જય હો,
રાખો
અને પછી હું રામ પ્રમાણ બોલું.
જય હો દાદા.
હવે રવા દે.
જો ભાઈ,
ડીશ ભરી રહી હોય આખી અત્યાર સુધી મને તો. હું આમ કરું.
હવે સરકી નાખી.
હવે 76માં ઉતારે એટલે નહીં.
હે રામ, હે રામ, હે રામ, હે રામ. હા,
જય હો માં.
હે આ સભા ડાયરાનો ખૂબ મજા. હે મારી આયેલી કુંવાસી ખૂબ મજા.
જય હો, જય હો.
હે રમેશ, આજ હું ભગવાન લેખના અંબોડાનું દેરું ખૂબ મજા બોલું.
જય હો માં.
હે રમેશ.
હા.
અડવડ બને મારો ભગવાન બનાવતો છે. હે રમેશ.
છે.
તેર કરવા છે.
છે તે.
હા, અને મારો શંકર બનાવી નીકળ્યો છે. રામ મિલિયન રામ પકડી આલું.
રામ મિલ્યો.
હા, આ મારું ને એટલે
રામ મિલ્યો ભાઈ, રામ.
ઓય પિન્ટુ.
રૂપિયા તારા
રામ મિલો ના રામ.
માતાજી મૂકે લે મને આવડી ફેવરી હવે મેલડી ઊભી રહી.
હવે તણે.
કે વિશાલ, તણીએ નક્કી કરી. શું બોલું?
નથી.
લઈને આવ્યો
ના.
તો પિંડ ઘાલીને આવું. હા, અને મારો શંકર બનાવ્યો છે અને ડુંગરો રામ
છે.
કે પિન્ટુ, ડુંગરો ચાલીને આવી શું? મારે ચોટીલા પહોંચવું તું પણ પાવાગઢ પહોંચી જઈ હું તો મારે માન્ય મોકલું. ત્રીજી વખત મોકલતી નહીં અને બે જ બોલી માંડું હું, ત્રીજી બોલી માંડતા આવડતું નહીં.
બોલો સાચો.
બરાબર, મારો ભગવાન દેખાડતો છે.
છે.
હા ને પિન્ટુ, એક વખત તો બોલી જઈ, એક વખત બોલીને જઈ. હા ચોટીલા. શું બોલું? કે એક વખત બોલી જઈ પણ તમને ગાંડો ફેવરતા ના આવડે, હું તો પહોંચનારી હું.
સાચું સાચું.
શું બોલું?
સાચું સાચું.
કઈ છે ભાવારો પંચવારો પકડાવે, દાવો બનાવે ને તારું માતા બનાવે. લે એ ગાંડા બે ના કરતો જોઈને બોલું. અને તારી માતા બનાવીને જઈએ છીએ ને ત્રણ બનાયા છીએ. અને મારો ભગવાન ભેગો રહે અને 3 મહિનામાં બે કાર્ય પૂરા ના કરતો ને તો મેલડીને મારે
જય હો, જય હો.
જય હો માં.
બરાબર. 3 મહિના કાર્ય પૂરા થાય એટલે મેલડીના પલાણ મારી દેજો.
હા, એક કામ પૂરું થાય ને કારી નાગણી ઘરમાં આંટો મારવા આવે એટલે એને નમી પડજો, એને ધક્કો ના મારતા, એટલે હજુ એમ બોલતી જવું.
સાચી વાત.
બરાબર.
તમારે અહીંયાથી ફતેહ ન થઈ જાય.
પછી અહીંયા હું મારે કરતી રહું, પછી બિહારવાની થાય તાનની વાત તાણ, પછી તાણે હું પ્રમાણ વગર તો એને બિહારીશ નહીં, ભલે આ બે પ્રમાણ પૂરા કર્યા, પણ જે ઠેકાણે હીન જે કરો કાઢવાનું કહે છે ને એ કરો કાઢાવતા કાઢાવતા જવું. 11 રૂપિયા જો અંદર હીન ઉલારીને બહાર ના નખાવું તો જ નકામી વાત પડે. એ
જય
જય હો માં.
તો જ મેલડી બિહા નક બિહા લ્યા.
નહીં.
જા પૂરું કરાય. બરાબર.
અમે ખેતરે લાયા મહારાજી બેહાર્યા ઘરે.
ચાકણ
અમારા
ખેતરથી લઈને ઘરે હોય.
ખતરીને ઘરે શું કામ લાયો?
ખેતર વેચી મારી તું એટલે ઘરે લાયા.
વેકી માર્યું એટલે લાયા.
હે
પ્રમાણ પૂરા કર્યા છે ને?
માગ્યા ઘણા, પણ પ્રમાણ કઈ પૂરા થયા
નહીં થાય. ક્યાં દેવ બેઠો છે, ગાડો છે?
રક્ષા કરે આમ, બાકી કામ નહીં થતું.
કે? આ થડામાં બેઠો તો હું ઊભો થઈને બીજે જવું ખરો લે?
ના જાય.
તો તે ગામમાં ના લઈ જઈ ગાંધાજી વાત કરે.
શેમમાં પડે
આ ટાઈટ ખાવી કે દાદા હાલો એ નકામ ટાઈટ હોય.
તો મારા છોકરાને 5 ઘર હતો, મને અહીંયા એક ઘર ના અપારી.
તો ભાઈ તને
અમને એક
તમે તો વેચી માર્યો. આ ચોક પાડીને કરું.
ગોગો વેચી માર્યો. વેચી માર્યો એ વાત આવી જઈ હતી. એ ગોગો આ સપનામાં આવ્યો કે મને વેચો કે તમે.
તે વેચી જ માર્યો ને શોભાવાળો બોલાડો.
હા હા દાદા.
સપનામાં આવીને કહીએ જ ગયો કે મને વેચો તમે.
લાયો.
મને કે તમે
પેલા પાણી હાલે.
પાણી આલું?
તે વેચ્યો વેચ્યો ને વેચ્યો ભગવાનના ઘર સુધી, પણ તારામાં બુદ્ધિ આટા ના રહ્યા ને કે એ દાડે આ મિલકત વેચીને એ દાડે એમ બોલ માંડવો પડે કે આ ગોગાની જગ્યા મારી, તારા દસ્તાવેજ કરો, હું આ દીવાબત્તી ને મારું થશે એ કરવા વ્યવહાર આનો કરવા આવીશ. તો એ ધણીને છોડવું પડે.
પણ એ ધણીએ નહીં રાખે કે ત્રણ જગ્યાએ ફરી વળ્યું છે.
એ ખેતર લે ને એ હકવારો પામતો જ નહીં.
હકવારો નહીં, એક જ નહીં.
તે તને નહીં.
તમે વેચી માર્યો, તમને હકવારો નહીં.
મને તો મને નહીં. મને નહીં.
તાણે.
લઈ લો ને પાછું.
હવે વેચ નહીં.
શું તો વેત હોવો જોઈએ ને એવો આપણે યાર.
હવે બીજું આખું પાછું કરીને બી લઈ લેવાનું.
કાંઈ એટલી જગ્યા છોડાઈ દે.
હોય એટલે ખાલી નહીં.
ચમ પૂતળું?
પૂતળે તો પથારી.
કોને કીધું તું પૂતળું?
એટલે આ જગ્યામાં સારું રે કામ. એક ભૂવો અમને એવું કહી ગયો.
કે આ વાઘ જેવી હ.
મેળી માનો ભૂવો આવ્યો તો મને કે 100 વર્ષે નહીં વાંધો આવે તો આ પૂતળું ઘાલ દે. એ પૂતળે તો પતાઈ દીધું.
તે પૂતળું જ પતાવે ને. ઓલી વાઘ જેવી ઉગતાની મેલડી હ, અને તમે મેલું કરો,
તાની હે.
મેલું કરો સભાવાળો તો ઓલીને ઝેર ચેવું ચડે.
અને આ તો લોઢાના દાંત વાળી એ પૂતળું કાઢી નાખજે ને, હજુ મોત આવશે.
શું લે
કાઢ નાખ્યું.
તો બરાબર.
હા તો ઈ સારું છે, નકે ભુવાને ભંડારી દે ઈ તો.
એમની જોડે કઢાવ્યું,
હે
હા રે ખોટું કરો એટલે રે બુડો.
કાઢ નાખ્યું એમને. બચારે કાઢી દીધું.
હે
એમને જગ્યા બતાડી દીધી.
પછી મને કે જગ્યા બતાવો.
એ જ લઈને આવ્યા અહીં અમને.
એવું હા, એ આઈ ગયેલા?
હા,
હા,
હોવે હોવે, આઈ ગયેલા, આઈ ગયેલા, મને ખબર.
એ જ મને આ લઈને આવ્યા. ઉપર યાર એમની સોડી છે, ભંગી છે.
હોવે હોવે,
ના ના ના, હા આવતારો તમ તાર, આપણે વાંધો નહીં.
મને જ્ઞાનની મને ખબર છે,
એમને મને રસ્તો બધો બતાવ્યો. મને કે તમારે હવે જીવવું હોય કે મરવું હોય?
આ આવતારો, આપણા દરબારમાં એવું કઈ રાખતા નહીં આપણે.
તો હું બાપા જીવવાનું હોય, કહું જીવવાનું હોય મારે.
તમ તાર મજા કર
તો કે હેડ તાણે હવે તારે. તો ગાડી મને નહીં ફાવતી
મને ખબર, ચાંદની મને ખબર.
મને કે જગ્યા બતાવો, કીધું જગ્યા બતાવી દઉં.
તો હું ગાડી લઈને આવ્યો.
જઈને હું બોલ્યો, કીધું એ આજે તારી જગ્યા કે વાત સાચી આ
વાત સાચી કીધું. મેં જ ખાલી હતું એટલે મને ખબર હોય ને.
કે ભુવા એ પૂતળું ઘાલાય
મેં તો ખાલી હોય બાપા,
એટલે અમને
એમ નહીં.
મેં તો ખાલી હોય.
ભૂવો તો મરી ગયો, ભૂવો તો મરીએ ગયો,
રાખ્યું એમને તો બાપડા
જો સાંભળ્યું ને રમેશભાઈ, તો ભુવાને રહેતો હોય છે ઉપાડી મૂકે
એ ભૂવો તો મરીએ ગયો.
આ ઉગતાની જપ ખાવા દે.
રે.
ના રે,
તાણે ભુવાને આમ મોંમાં ભણ તાણે.
તું તો
તો જાણે છે બસ.
ઝપાટા માર્યા નહીં ને. હવે આ 3 મહિને આ 3 2 પ્રમાણ પૂરા કરે પછી આ ગોગાનો બધો માર્ગ કરી દઉં તો બરોબર.
હા બરોબર.
અને હવે આ પૂતળા લાવતો નહીં ને ખોવી જશે ભાઈ.
મને કહું ગાડી નહીં ફાવતી તો લઈને આવ્યો તો અંધારું થઈ ગયું. મોટો છોકરો આ બે ના એને નહીં લઈ લેવો, તો કે મારે નહીં લેવો.
છૂટા પડ્યો તો
કે ગાડા ગાડી નહીં ફાવતી ને મને મોર કરીને મારી શિકોતરના ગાડીને મોર કરીને હેડ, જો તારા સ્ટેરિંગ ઉપર ના બેહું તો મારે ધૂણવું
5 રૂપિયા
જય હો, જય હો.
લાજે બોલી જવું જા.
જય હો.
બરાબર, જા પૂરું કરી દઈશ આ બે પ્રમાણ. અને તું તો વ્યાજ, તારું તો કામ
તારું બે ને
હા તો એ તો બાકી જ છે.
કેવો હાલે હે?
તમારું બાકી હજુ.
તાણે હજુ
એને વહુ લાવે એવું કરો.
કે તને સુધારું ને તો જ આ મેલડી ટાપુ કરે, ન કરે એમ નહીં.
હા,
એ ભા ભાઈ તો છે જ ને.
સાચી વાત.
છે
કરો આટલા લાંબો કે ગોગાની શોગન આજ પછી દારૂ પીવું તો ગોગો મારી વચ્ચે, અને પીધો એટલે કપડા ઉતાર લો. એમાં વાત ના
બંધ કરવાનો હે ને?
રેશન કાર્ડ ડિલેટ.
ચકડો તો કયો હે?
દાદાની દયા કરે. આપણે આગળ આવવું હોય તો બધું કરે.
હા તે હાથ હરિયન ગણતરી રાખવાની.
હા, રેશન કાર્ડ ડિલેટ ન
હા,
એટલે હમણાં જોયા હતા તે.
કે.
નહીં
હે
કે ગોગાની સોગન કે આજ પછી દારૂ પીવું તો ગોગો મારી વચ્ચે.
હા, જય મારા બાપ.
બરાબર. હવે વિચારીને અડજી
હા,
બરાબર ને?
તને ચોક પાડીને કહું,
રેશન કાર્ડ નામ ને હરી જાય હો.
હા ઈ તો
એમ કે ભાઈ
દાખલા હે.
આ 3 મહિનામાં બધું પાર પાડી દઈશ.
બૈરું મારું લાવી દેજો દાદા, સુખ શાંતિ રે એવી આમ કે દાદા.
આજો
બહુ તો અભી હાલ હું જોઉં બચારી તૈયાર હે, કઈ રીન નહીં છે.
એક ઘડો પીતો તો
હા એ તો તે કીધું મુન્ના ભાઈ, મને ખબર કહું એ કેમ જો હોય એમને મને ખબર.
હા,
ગામમાં કોઈ ફફડાટ કરી દે રાવણ ને હવે
હા, એ અમારા હગા હે, ભુવાજી એ અમારા હગા. અમારું મોહન કોયડા
આ રાવણ છે.
કોના કોના
અને હવે
નાનજી મગન, ચતુર મગન.
લંગાઈશ પતિ રાવણ ને હેરે ગામ ગા ફફડાટ.
હા ભાઈ ગામ ના
આ રાવણ હતો અને હવે શું થયું પૂછી જો તમે.
પતો નહીં નામ તમારું?
મુન્ના ભાઈ જ્યાં
દાદા ને બેઠા બેઠા સેવા કરવી.
હવે શું થયું? હવે રામ કર્યો, બાયડી રાજી થઈ કે રામ થઈ ગયો, મજા આવી.
હવે આને બે એટલે બાયડી કે ઘરે આવો ને ખાવા, આમાં નહીં ખાવું.
આમ તો હું કાલ જાઉં ને તરત બચારી તૈયાર થઈ
હે, એમ નહીં, તનું ત્યાં આગળ તો 12 અને 14 વર્ષ.
ના, જમીન વેચીને જ લાય એવું જ કહેવાય ને. અત્યારે
તું મારા ઘરે હજુ જૂઠું ના બોલતો ને હું ચાલી પાડીશ.
જમીન વેચીને, કારણ કે આપણે જમીન મકાન નતું બરાબર, અને આમના કોઈ સંબંધ નતા થતા. ઠાકોરમાં શું હોય, મકાન સારું જોવે, એવું જ હોય ને.
એવું હોય.
ઠાઠ જુઓ.
ઠાઠ જોવે, ભલે ગોજમ 10 રૂપિયા ના હોય. આવી વસ્તુ આપણે બને આપણા સમાજની વાત છે.
મૂકી શું થાય કે મૂકી શું થાય પૂછો તો ભલા મૂકી આપણે.
હવે ભૂલ ના ખાતો ને કપડા ઉતરી જશે, વાર નહીં લાગે.
હા, એના સેવકો છે, સેવકો દાદાના જેવા બેઠા આ એકતા છે.
બાલાજીના
બાયડી લાવી દઈશ ને બધુંય. અને લવ કરતા હોય ને તો એ મેકી દેજો, હું ઉકેલતો નહીં ચોપડો.
લાકડીમાં લઈને બેઠો હોય બેન, આ એકતા છે.
કઈ ઉકેલવો? હે, પાછો વળી જજે.
ઉકલી જાય હો આ તરત જ.
હા, અને લાંબો હાથ કર્યો ને તો 100 વખત વિચારો હુતા હુતા ખાવાનું મિલ દઉં એક ટાઈમ, એક ટાઈમ ખાવાનું મિલ દઉં.
ઘરે બતાવી દે ગાડી ઘર એવું કહેતો
આ હમ ખાતા ને એ વિચારો 100 વખત, નકર રેશન કાર્ડમાં નામ નીકળી જાય.
બે વીઘા ઘઉં એ કર્યા, પૂછી
હા, એ ખબર હે.
એ તો ખબર એટલે
આ શું કહી દે મને.
હવે તેમને બધું દેખાય હો.
પહેરાયું, કડું પહેરાયું નહીં જોતા નહીં.
હા, એટલે તે વાત કહું.
કડું પહેરાયું હવે એવું પછી દેખાય જ ને.
હા, આમ કરી જોવે કે હા એમ.
હા,
આ કડામાં બધું દેખાય.
એટલે જ કહું.
એ કડું મેં પહેરાયું ને, એને જે બોલાવતા નતા એ આતરી આતરી પાછા લાગે.
ઓય
અને એનો બોલ મારા આગળ એવો હતો કે ગોગા, કે ગોગા, કે જે મારું ખોટું કરી જાય એના આતરીને લાવજે ભેગો.
ભાઈ, મને રાખજો કે ભેગો એક એક આવી ગયા કોડારા.
બીજું કઈ બતાય આને કોઈને કઈ ખવડાય બગડે એવું કઈ? એક દાડો લવારો કરતો હતો એટલે કહું કે મને ચેવો મસાલો વાલી દીધો હોય કે, એટલે પૂછવાની કીધું, પૂછી
શું કરતો હતો?
ઈ તો તમાકુ ઓલી સડી ગયું ને એટલે બોલે. પણ આજે કીધું
વાત માંડી મેં એ વીઘા ઘઉં કરી દે, પાછો વળી જજે. અને પછી આજે દાડે મેલડીનું કરવા આવું ને એ દાડે તને સોગન માં છૂટો કરાઈશ. સમજ્યો? તને યાદ આવે સોગન? હે,
હવે ચમ યાદ આવ્યા? પીરભાઈ કહેતા હતા બચારા તૂટી ગયા ત્રણ દાડા હે.
મેં તૂટી ગયો ત્રણ દાડા ગમ બધા તું.
હા, પોપટ બોલી જાય
વાદળા શું કે
હા,
શું બોલું?
જે હોય,
કેવી માતા સામે
જે ખબર હોય કહેવત નહીં, માને કહેવત.
ગામમાં ડંકો વગાડે ને રે? હે, ખોડિયાલ ડંકો વગાડે ને?
તારા પેઢીએ વળી હતો તારે.
તું મન ના છોડતી ને હું તને નહીં છોડું.
એવું કીધું ને?
લે
તો બેઠા બાપા એટલે ખબર નહીં. હા,
એની વહુનો વાંક કાઢે.
ખાસ ગોગન સોગન કહેતા નહીં મારે.
કઈ વાંધો નહીં, હાલો આવો.
શું અત્યારે કઈ નહીં, ગોગા
એ જ પૈણી જતી રહી ને,
ના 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 ના, કરે નહીં શું.
તો પૈણી છે એને
એને છોકરા હે ને
તો ચાઈ પૈણી જ નહીં.
તારા માટે રહી હે.
આપણે આ બધું છૂટું કરાવી દઈશું હવે, બરાબર?
બરાબર, હા.
અને એ દાડે બાયડી હશે ને તાણે તને ઉઘાડો કરી
બાયડી તો ઝંટિયા ઉખેડી નાખે એવી
તે ઉખડાવવાના જ છે ને આના.
જબરજસ્ત છે. આ તો અમારી થોડી બીક છે.
વાહ મહેમાન વાહ.
સાચી વાત હે, આ બૈરી એવી હે.
પેલા ચર્ચા ઉખાડું રાખ્યું હતું એના તાણે.
અને શું અમારી દવા મળે હે, બે છોકરાની વહુ પણ હોકરો ના કરી કે એવી હે.
બરાબર?
તમે પાવરફુલ પણ બોલો.
જા હવે બે. બરાબર?
હે,
અરે કોના કરી છે?
આ ને.
બહુની વાત કરે.